રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. આજની વાત કરીએ તો આજે એક જ પશુપાલક મિત્રની ત્રણ ગાય વેચવાની છે. આ ત્રણેય ત્રણ ગાય એક જ પશુપાલક મિત્રની છે. મિત્રો, હું આ વિડીયોમાં તમને આ ત્રણ ગાય વિશે માહિતી આપું એ પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે કોઈ પણ ભાઈને ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર આ રીતના વીડિયો મુકાવવો હોય તો જાહેરાત એકદમ મફત કરી આપવામાં આવે છે. કોઈ પણ પ્રકારના વીડિયો મૂકવાના પૈસા લેવામાં આવતા નથી. તો કોઈ પણ ભાઈને ગાય ભેંસ વેચવા માટે વીડિયો મુકાવવો હોય તો તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખીને આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવું. મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી, એકદમ મફત જાહેરાત કરી આપવામાં આવે છે. હાલ મિત્રો, તમે આ નંબર એક ઉપર જે ગાય જોઈ રહ્યા છો આ ગાયને વેચવાની છે. આ પશુપાલક મિત્ર આપણને જણાવે છે કે આ ગાય હાલ અગિયાર લીટર જેટલું દૂધ આપે છે અને પશુપાલક મિત્ર આપણને એવું પણ કહે છે કે ચૌદ લીટર દૂધ આપે તેટલી ક્ષમતા આ ગાયની છે. હાલ આઠ દિવસની વિવાયેલી છે અને બીજું વેતર છે. પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત રાખેલ છે પંચોતેર હજાર, જેમાં ફેરફાર થઈ શકે છે. ફરી એકવાર મિત્રો, હાલમાં અગિયાર લીટર દૂધ છે અને ચૌદ લીટર દૂધ આ ગાય કરે તેવી પશુપાલક મિત્ર આપણને માહિતી આપે છે અને આઠ દિવસની વિવાયેલી છે અને બીજું વેતર છે. ત્યારબાદ મિત્રો, નંબર બેની વાત કરીએ તો આના આ જ પશુપાલક મિત્રની, એટલે કે આના આ જ ભાઈની આ ગાયને વેચવાની છે. હાલમાં દસ લીટર જેટલું દૂધ આ ગાય આપે છે અને ભાઈનું એવું કહેવું છે કે આ ગાય ચૌદ લીટર જેટલું દૂધ પણ કરી શકે છે. ગાયની વાત કરીએ તો હાલ ગાય આઠ દિવસની વિવાયેલી છે અને બીજા વેતરની અંદર છે. ભાઈએ અંદાજિત કિંમત રાખેલ છે પોસઠ હજાર, જેમાં ફેરફાર થઈ શકે છે. ફરી એકવાર મિત્રો, હું તમને માહિતી આપી દઉં. કિંમત રાખેલ છે આ ગાયની પાસઠ હજાર, જેમાં ફેરફાર થઈ શકે છે. હાલમાં દસ લીટર દૂધ છે અને ચૌદ લીટર દૂધ આપી શકે તેવું આ પશુપાલક મિત્રનું કહેવું છે અને આઠ દિવસની વિવાયેલી છે, બીજું વેતર છે. હાલ મિત્રો, નંબર ત્રણની વાત કરીએ તો નંબર ત્રણ ઉપર આપણે આ ગાયને વેચવાની છે. આ ગાયની હું માહિતી આપતો જઈને તમને આ ગાયના માલિકનું સરનામું અને મોબાઈલ નંબર પણ આપી દઈશ વિડીયોની અંદર, તો વીડિયો અંત સુધી જોજો. હાલમાં આ ગાયની વાત કરીએ તો હાલ આ ગાય સાત લીટર જેટલું દૂધ આપે છે અને ભાઈનું એવું કહેવું છે કે દસ લીટર જેટલું પણ દૂધ આ ગાય આપી શકે છે.
હાલ પાંચ દિવસની આ ગાય વિવાયેલી છે અને બીજા વેતરની અંદર છે. અંદાજિત કિંમત પંચાવન હજાર રાખેલ છે મિત્રો. હવે હું ફરી એકવાર તમને માહિતી આપી દઉં. કિંમત છે પંચાવન હજાર, જેમાં ફેરફાર થઈ શકે છે. હાલમાં દૂધ સાત લીટર છે અને ભાઈનું એવું કહેવું છે કે દસ લીટર જેટલું દૂધ પણ આ ગાય કરી શકે છે. પાંચ દિવસની વિવાયેલી છે અને બીજું વેતર છે. હાલ મિત્રો, આ ત્રણેય ત્રણના ગાયોના માલિકનું એડ્રેસ આ એક જ છે, એક જ પશુપાલક મિત્રની ગાયો છે. તાલુકોનું નામ છે લાખણી અને જિલ્લો છે બનાસકાંઠા. ત્યારબાદ આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે. તો કોઈ પણ ભાઈને આ ગાયો પસંદ આવતી હોય અને લેવું હોય તો આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે, તમે ડાયરેક્ટ સંપર્ક કરી શકો છો.